હવે આપણે જાગૃતિ બેન ઘડી બેન પ્લાટ બધી છે ને બાંધવા હે, આ બધે વારવા પૈસા એટલે
ઓરવાની રાખડી બાંધવા જાશું ભાઈને.
ઠીક. હા
ઈશાન કઈ નહીં, રાખડી બાંધવા.
યાર છે ને ભાઈ બધા જાહે અને અહીંયા આપણે બધા આપણે બાંધવા છે ને મિત્રો, તમને બતાવશું. મજા આવી કઈ ભાવનગર કે
ત્યારે કઈ મજા આવી ગઈ. ત્યારે કઈ નહીં, હાથ પગ ધોઈ
અહીંયા મજા આવે કે ભાવનગર મજા આવે?
બે જગ્યાએ મજા આવે, કઈ ઘર થોડું ભૂલાઈ જાય.
હા એ વાત હું આપણે મિત્રો ભાવનગર આપણે ગયા ને આપણે એટલી બધી નથી આપણે મજા આવતી મને. હર હર મહાદેવને કેમ છો બધા મિત્રો, મજામાં ને મજામાં જ થઈશો. તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે છે ને મિત્રો આપણે પેલા છ ને પંદર મિનિટે મિત્રો આજે આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે. કેમ કે મિત્રો આખો દિવસ છે ને મિત્રો મવામાં છે, તો આમ જોતા કાંઈ કામ નહોતું ને આમ જોતા મિત્રો કામ નહોતું એવું હતું. એટલે છે ને મિત્રો અત્યારે મિત્રો આપણે સાંજનો મિત્રો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને એનું કારણ શું છે મિત્રો તમને કહું. આમ તો મિત્રો છે ને તમને થોડોક તો મિત્રો આઈડિયા આવી ગયો હશે તમને જોઈને. જાગૃતિબેન છે ને મિત્રો કાલે રક્ષાબંધન છે ને એટલે આજે મિત્રો ઘરે આવે છે. એટલે છે ને જો આમ પહેલાં તમને છે ને લોકેશન મિત્રો આપણે બતાવી દઈએ એક નંબર જો. અને અત્યારે મારા મમ્મી પપ્પાની છે ને મિત્રો બધા ઘરે નીચે છે ને આપણે મિત્રો આપણું ફેવરેટ લોકેશન એટલે કે આપણા ધાબાની ઉપર મિત્રો આવી જશે ટાટાપુરના બહારવા. અને અત્યારે આમ જો મિત્રો કોણ કે અત્યારે નો મજા આવે જો આવું મિત્રો એક નંબર મિત્રો આવું જોરદાર લોકેશન હોય તો કોને મિત્રો નો મજા આવે. અને આ જો આપણે અંદર સીધા છે ને પાણી વાળા છે. જાગૃતિબેન છે ને મિત્રો આજે સવારમાં મિત્રો બેહવાની હતી ભાવનગરથી, તો અહીંયાનો મિત્રો કંઈક એની ફ્રેન્ડ છે ને વેટેરી એટલે છે ને બસ મિત્રો એ શોકી છે બે ત્રણ. એટલે અત્યારે મિત્રો છે ને બેનનો ફોન આવ્યો મારા પપ્પાને એમાં કે અમે કેટલા સાડા પાંચે મિત્રો બેઠા એમ. તો હવે બેને કેટલા વાગે મિત્રો અહીં પોગે ને એનો મિત્રો છે ને કંઈ આઈડિયા છે નહીં આપને. એટલે મેં આપણે બેનને કહી દીધું છે કે મવાઈને મને કોલ બેક કરી એટલે છે ને આપણે સીધા બેનને મવાથી લઈ આવીશું. બાકી અત્યારે છે ને મિત્રો આપણે સ્ટાર્ટ જ થઈ છે મિત્રો છે ને બ્લોગને કર્યો છે. એટલે આપણે જો મવા આપણે મિત્રો જવાનું થાય ને તો મિત્રો હું તમને બતાવી. તો અત્યારે છે ને મિત્રો આપણે નીચે આવી જાય ને તમને અહીંનું મિત્રો છે ને થોડુંક વાતાવરણ મિત્રો બતાવી દઉં. બાકી છે ને પેલા મિત્રો છે ને આપણે ગાય માતાને છે ને તમને દર્શન કરાવી દઉં. જો ગગ્ગી રેડી આ રીતનું છે ને અહીંયા છે ને મિત્રો જો આપણે છે ને બધા બેઠા છે અત્યારે છે ને મિત્રો ઉભા છે ને મારા પપ્પા મિત્રો છે ને એમ એને કીધેલું હતું બેનને છે ને ત્રણ વાગે વહી આવજે એમ. તો એ બેન છે ને ભાઈ કાંઈક ને કાંઈક ટાટા ટોરા ઓલા કરવા મળે ને બેનને કેટલા મારા પપ્પાએ રેડી જ કીધું કે અત્યારે એ ટાઈમે પોગી જવા નથી. ગામમાં એવું નહોતું. ત્રણ વાગ્યા મિત્રો છે ને બેઠી હોત ને મારી બેન જાગૃતિ તો મિત્રો આવા ટાણે પોગી જતો. એટલે એનું મારા પપ્પાને એવું કહેવાનું છે ને રાતે હેરાન ન થવાનું ભાઈ ગામમાં.
હા, જય માતાજી, જય મા મંગલ. એને આવવાનું તો હતો બસાની ટાઈમ, પણ એને બેન પણ ગયેલી હતી કોલેજે, તે એને વાટે રહી તા બેન બસ ચૂકી ગયા.
હમ આ બેન બસ શું કે જે આવું છે ને અત્યારે છે ને મિત્રો આપણે મારા પપ્પાએ કોલ કર્યો એટલે હજી આવે છે કેટલા વાગે મિત્રો પહોંચશે ને આપણે ખબર નથી, એ મારા પપ્પાને બધી ખબર છે.
આઠ સાડા આઠ પૂગી જશે.
હમ લેવા જવાનું છે મવા નહીં થાય બાબા?
જય બધાને, જય માં મોગલ. લેવા તો બેનને જવું જ પડે ને. ને હવે આ બેન જો રાખડી ચાર બેન બેઠી હોય.
ક્યારે હવે બેન આપણે કરે છે હવે હવે એનો જમાનો મિત્રો આવ્યો છે બધા રક્ષાબંધનમાં બધી બહેનો, આપણે આ બેનનો એકનો નહીં. હા, કેટલા ને કેટલી રાખડી લાવી?
ઈ માં લઈ ભરપૂર.
કેટલીમાં લાવ્યા? તો તમારા માને તે ઓલું રે
રાખડી તો લીધી મેં લાટ ત્રીસ બત્રીસ.
કેટલાની એક?
પંદર રૂપિયાની, પંદર રૂપિયાની રાખડી.
પંદર રૂપિયાની એક રાખડી. તો એક રાખડીના મિત્રો પંદર રૂપિયા છે, કેટલામાં આવશે એમાં?
હવે આવશે જે આપવા આવશે તો ખરા.
હા, વાતાવરણ પ્રમાણે મોંઘું હોય તો એક રાખડીના સો દોઢસો આવી જાય. આપણે મારા માને ને બધાને છે ને વસૂલ થઈ જાય કામ.
હા હા
આ તો છે ને મિત્રો આપણે છે ને ખાલી હું કે આપણે છે ને મજાક ને એવું આપણે કરવી ને એટલે બાકી પૈસાનું ને એવું છે ને મિત્રો આપણે રાખડીમાં ને એવું છે ને ન હોય, ખાલી એમનો દોરો બાંધીને પૈસા ન આપે ને તોય કે હાલે એમ કામ.
હા, એવું હોય ને, પણ રિવાજ હોય તો આપણે એક વર્ષે એક વાર બાંધવાની હોય, બાંધી.
હમ અને આપણે આ બેન છે ને જો આપણે રાખડી લેવા છીએ. હવે આમાં છે ને જાગૃતિ બેન ને હિરલ બે બહેનો છે ને મિત્રો બાંધ છે, કેમ કે જાગૃતિ બેન એ મિત્રો આવે છે. પોર હિરલે લગભગ બાંધી, કોને હિરલ બાંધી, કોને એમાં બાંધી?
મને યાદ નહીં. એક એક બેન ને મોર પીસ ને બાંધવી ને એક બેન ને આ બાંધવી, એટલે બે બે નોખી નોખી થઈ જાય.
જો આ છે ને રાખડી જો અત્યારે છે ને મિત્રો આપણે તમને બતાવી દઉં કેવી છે. આમ જો હરતમાં એક નંબર છે જો.
જો આવી.
અને હિરલ કઈ છે?
હા, એક મોર પીસ છે. મોર પીસ.
આવડા બધા છે ને જો મિત્રો છે ને મોર પીસ છે.
ઓણ મોર પીસ ની રાખડી બહુ છે.
હમ ને મારા પપ્પાને તો છે ને મિત્રો રક્ષાબંધન નથી ને તો એમ જો ના છે ને ભરાઈ ગયો. હજી કેટલી
એ બે થોડી
એ છોડવા જ ન દેતા, એ દલિયું બાંધીને મેકી એટલે મંદિરમાં મેકી દે છોડી.
સાત આઠ હે જેટલી મિત્રો છે ને હજી હું તો આઠ થી નવ મિત્રો મારા પપ્પાને રાખડી આવી ગઈ છે. એ બધી છે ને જો મંદિરમાં મૂકી દે. પેલા છે ને મિત્રો અમે નાના નાના હતા ને મારા પપ્પા વાળે એમ બધા રાખડી બાંધે હતા, હવે નથી આ કઈ બાંધેલી ગામમાં.
હા, તમારી બેનો તમને બાંધે ને એની બેનો એને બાંધે.
હમ બાકી અત્યારે એવું છે ને છે ને છોકરી સાડા છ વાગી ગયા હે અહીંયા.
આ તો ગોર દાદા આવ્યા, કોઈ ઘેર નથી, બસારા એકલા મેકીને વીયા ગયા રાખડી. હા
હા મિત્રો છે ને તો ગોર દીધા મિત્રો મારે એવા ઘેરે મારે કોઈ નહોતું છે ને તો રાખડી મિત્રો છે ને બાંધતા મેકતા ગયા. આવડી આજ તે હાંસી રાખડી કહેવાય કા પપ્પા?
બધી બહેનોની રાખડી ગણે કે કોણ બધી રાખડી એક જ ગણાય, કારણ કે ભાવથી જે હમણાં બાંધે ને પ્રેમથી એટલે એ એક જ ગણાય.
હમ
કેમ કે બહેનોને હવે પોતપોતાના ભાઈઓને બાંધે એટલે પ્રેમથી જ બાંધે.
હમ
પ્રેમ વસ્તુ છે એ એક અલગ વસ્તુ છે.
અલગ જ તે વસ્તુ છે,
ભાવ પ્રેમથી જે વસ્તુ બાંધે ને એ અલગ ગણાય.
એવું છે. બાકી જો આપણે છે ને રાખડીઓ આવી ગઈ છે. કાલે છે ને મિત્રો આપણે રક્ષાબંધન છે એટલે કાલે છે ને મિત્રો બધું તમને બતાવી રક્ષાબંધનની રાખડી બધા બાંધવાની. લગભગ છે ને મિત્રો મારા મામાના ઘરે મિત્રો આજ જવાનું થાય કાલ ગામમાં અમારે.
હા, તમારે બે ભારું મામા ઘેર જવાનું છે આખરે.
હા, મારા માને છે ને મિત્રો રાખડી બાંધવા જવાનું ને મારા મા નથી મિત્રો જતા, મારે ને હિરલ ને કાં મારે ને જાગૃતિ ને એમ જવાનું થાય. બોલો
હવે પણ અમારે ન જવાનું હોય, હવે તમે મોટા થઈ ગયા, તમારે જવાનું હોય.
એવું હોય. બોલો આવી રાખડી રેડી
એટલે રક્ષાબંધનના બધા મારા યુટ્યુબ ફેમિલીના બધાને હેપી હેપી રક્ષાબંધન.
રક્ષાબંધન રેડી. ભાઈ મિત્રો છે ને મારા પપ્પા મિત્રો છે ને તમને બધાને શુભકામના આપી દીધી છે. તો અત્યારે છે ને મિત્રો કેટલા વાગ્યા ખબર? સાત ને ચુમ્માલીસ મિનિટ થઈ ગઈ છે ને જાગૃતિ બેનનો છે ને મિત્રો કોલ આવી ગયો છે કે મવા પગવા આવી. એટલે હવે છે ને મિત્રો આપણે જવાનું છે મવા. ને આપણી ગાડીને છે ને જો મિત્રો બહાર આપણે રહેલ છે જો અને આ છે ને આપણે તો હિરલબેન છે ને અત્યારે હિસકો લઈ લીધો. કાંઈ હિરલ આગળ છે ને અત્યારે બે છે ને હિરલબેન મિત્રો હિસકો લીધો ને, આપણે જાગૃતિ મિત્રો આવશે ને એટલે સીધો હિસકો છે ને એ બેન અત્યારે લઈ લે. હમ આજ મિત્રો છે ને જાગૃતિ બેન આપણે ખવડાવવાનું છે સ્પેશિયલ આપણી વાડીનું છે ને ડાંભાનું શાક.
હા, રોટલામાં ઘટે.
એટલે છે ને પેલા ફટાફટ છે ને આપણે જાગૃતિ બેનને લેતા આવીએ અને પછી મિત્રો આવીને આપણે જમવું કામાં.
હા, લઈ આવો તો બેન ને હવે આવી રાહ તાર બસ પોગી રાહ.
અને આ છે ને મારા પપ્પા છે ને જો
જય માતાજી, જય માં મોગલ બધાને. હાલો અત્યારે
આ છે ને જો ભાઈ
ધીમે ધીમે આપણે
જમવા.
જમવાનું છે હે.
બેટા, ભલે વાર લાગે, જરીક વાર લાગે, ધીમે ધીમે દાદો ને ધીમે ધીમે આવજો.
હમ અત્યારે છે ને મિત્રો સીધા આપણે પહોંચી ગયા છીએ કોણ દવા ઘરેથી સીધા છે ને ટેસ્ટને. અને કેટલા દિવસ થશે ને મિત્રો આપણે જાગૃતિ બેન છે ને મિત્રો આપણા બ્લોગમાં નહોતા આવતા. એટલે પેલા છે ને મિત્રો તમને આપણું બસ સ્ટેશન બતાવી દઉં. જો આપણું બસ સ્ટેશન ને એ દેખાવ કે આપણે છે ને જાગૃતિને આગળ હું કે બેન
કઈ નહીં, જય માતાજી, જય માં મોગલ. બધા મિત્રોને આશા છે મજા જ હશે. અત્યારે જો ભાઈને ફોન કર્યો તો લઈ ગયો છે, મને લેવા આવ્યો, સોરી.
લજ્જો છે નહીં. આ બધો મિત્રો કેવું ઊંધું ઊંધું બોલે છે. આજે મિત્રો લેવા બેન ને આવેલો છો
અરે અત્યારે શું કહેવાય મિત્રો, મગજ આંટી ખાઈ ગયું, કારણ કે ડાયરેક્ટ ભાવનગર થી મોવા લગ્ન બસમાં ઊભી ને આવી, એટલી ટ્રાફિક
ઊભી ને આવી. હા આજ છે ને મિત્રો ક્યાંનું એનું કારણ છે ને મિત્રો ભાવનગરથી મોવાની ગમે મિત્રો બસમાં છે ને આજ ટ્રાફિક હશે. એનું કારણ છે કે ગાડી છે ને મિત્રો રક્ષાબંધન છે ને એટલે બધા મિત્રો ગામડે ને ગામડે સિટીમાં બધે જતા હોય એટલે એ રીતનું હોય. બાકી અત્યારે વાગી કેટલા ગયા
એટલે આઠ આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે. અને હું કે મિત્રો ના અમે ઊભા ને એટલે એટલી ટ્રાફિક ને એટલે આમ લાગે કે મેળો ભરાણો કે હું.
અત્યારે છે ને મિત્રો આપણે આવી ગયા છીએ જાગૃતિબેનને લઈને અમદાવાદ સીધા આપણે ઘરે. અને છે ને જમવાનું મિત્રો છે ને એ આપણે બાકી છે. એટલે પહેલાં છે ને મિત્રો આપણે જમી લઈને આવડ્યા છે ને મિત્રો આપણે સ્માર્ટ વોચ આપણે લેવા હતા. આપણે મોબાઈલ લીધો ને એટલે મિત્રો આપણે ગિફ્ટ આપણું બાકી હતું એટલે આપણે સ્માર્ટ વોચ આપણે આવી ગઈ છે. એટલે છે ને જો પેલા ગાડી મૂકી દીધી છે. મારા પપ્પા જમીનને તો હિસકે અત્યારે આવી ગયા છે.
થોડીક હિસકો ખાઈએ તો ખાધું જરી રહી ને એમ હવા પાણી સારું એમ ખાધું પીધું.
એટલે આ છે ને ભાવા પાણી ના એ તમારામાં જમવામાં બાકી છે કે
હા, તમારે વાટે સૌ તો બે ભાવ આવે તો જમી લે.
એવું છે. મારા હિરલે
હિરલ જમી લીધી, તાર બાપા જમી લીધા, આપણે ત્રણ બાકી છે.
એવું છે મિત્રો છે ને હિરલબેન ને મારા પપ્પા બે જમી લીધા છે ને હિરલ વી ગઈ છે ધાબાની ઉપર. ને જમવામાં છે ને જો મારા માં જાગૃતિ ને આપણે ત્રણ મિત્રો અત્યારે બાકી છે. પેલા જમી લઈને આ સ્માર્ટ વોચ છે ને મિત્રો આપણે કાં હિરલ ને કાં જાગૃતિ બેન રક્ષાબંધન ને સસ્તામાં પતાવી દેવાનું છે આ કામ.
કાંઈ વાંધો ના આવશે.
સસ્તી થોડી કહેવાય.
હા સસ્તી એટલે આ પછી મિનિમમ મિત્રોને કેટલા રૂપિયાની આ ઘડિયાળ છે તમે કોમેન્ટમાં તમે કહી દેજો. મારું મન કહે છે થોડાક પૈસા મિત્રો. બાકી કેટલા અહીંયા આ બાજુ મને જોવાય પેલા અહીં ઘડિયાળ હતી ને એટલે આ બાજુ જોવાનું જો આઠ વાગી ગયા છે અને આજ પછી લાઇટ નથી ગામમાં.
આ લાઈટ વહી ગઈ છે વેલી.
હમ એવું છે મિત્રો છે ને. હવે આપણે જાગૃતિ બેન ઘડી બેન પ્લાટ બધે છે ને બાંધવા હે આ બધે વારવા પૈસા એટલા
ઓરવાની રાખડી બાંધવા જાશું ભાઈને, પૈસાનું કઈ નહીં.
ઠીક હા
રાખડી
યાર છે ને ભાઈ બધા જાહે અને અહીંયા આગળ બધા આપણે બાંધવા છે ને મિત્રો, તમને બતાવીશું. એ બાકી છે ને આજના બ્લોગમાં નહીં મિત્રો આવે, એ આપણે છે ને મિત્રો બીજો આપણે એનો બ્લોગ આપણે બનાવીશું. એટલે આ બ્લોગને છે ને આપણે અહીંયા આપી દઈએ, બીજો બ્લોગ આપણે ચાલુ કરીએ. રેડી? તો આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલ તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.